કુંભારવાડાના માઢિયા રોડ ઉપર પૈસાની લેતી દેતી મામલે છ વ્યક્તિ ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. કુંભારવાડાના માઢિયા રોડ ઉપર પૈસાની લેતી દેતી મામલે અક્ષયભાઈ મુન્નાભાઈ ડાભી, વર્ષાબેન જગદીશભાઈ ડાભી, કલાભાઈ મુન્નાભાઈ ડાભી, રાજભાઈ નરેશભાઈ બારૈયા, બેબીબેન લાખાભાઈ ડાભી અને નરેશભાઈ લાખાભાઈ ડાભી ઉપર ભાવનાબેન મીઠીબેનના પુત્રએ હુમલો કર્યો હોવાને લઈ આ છ વ્યક્તિઓને ઈજા થતા સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આમ સીધું મારું કરો. બસ.
અહીંયા લઈ જવા, અહીંયા લઈ
આગળ વયો ને એટલે ભાઈ હાલવા વાળાનું.
નથી આવતો.
કાકા, રસ્તો કરી નાખજો.
બરાબર સાહેબ.
મોટાભાઈ, પહેલા તમારું નામ?
વિશાલભાઈ મુન્નાભાઈ ડાભી.
વિશાલભાઈ, ક્યાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
કુંભારવાડા માઢિયા રોડ, શેરી નંબર 10.
શું બનાવ બન્યો હતો?
અમે શાંતિથી બેઠા હતા, કાકો ભત્રીજોની વાત કરતા હતા. એ લોકો હવે ત્યાં આવીને બધા મારવા જ માંડ્યા, 6-7 જણા.
કોણ કોણ હતું?
એક આકાશ છે, એક ઉર્ફે કાળિયો, એક અલ્પુ ને 4 જણા બીજા એના દાદા છોકરા હતા.
કેટલા જણાને વાગ્યું?
5-6 જણા.
શું નામ?
એક બેબીબેન, એક નરેશભાઈ, એક અક્ષય, એક રાજ ને એક હું.
શું લેવા બાંધણ થઈ?
એ પૈસા બાબતથી. એ લોકોને પૈસા પહેલા લીધા હતા, પછી પાછા દેવાનું કીધું તો એ લોકો મારવા માંડ્યા આવી ગયા.
આ રહ્યા એ વ્યક્તિ તમારી સામે કે પાડોશી છે?
ના, ખાતામાં જ છે, અંદર છે થોડાક આગળ.
તમે લીધા હતા કે ભાઈએ લીધા હતા?
નહીં, મારા કાકાએ દીધા હતા. પછી એને એમ કીધું પૈસા ભલે થોડોક સમય વાર લાગે, પછી નિરાતે દઈ દઉં.
કેટલી રકમ આપી હતી?
7-8 હજાર આપી દીધા.